ધાંગધ્રા ધોળા દિવસે થયેલ બાર લાખ પચાસ હજારની ચોરીનો ભેદ ઉકેલાયો. પત્નીએ પોતાના મિત્રને સાથે રાખીને પોતાના જ ઘરમાં કરી ઘરફોડ ચોરી. ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસ દ્વારા કડક પૂછતાછ કરતા પત્ની અને એનો મિત્ર ભાંગી પડ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં વીસ દિવસ પહેલા ધોળા દિવસે ઘરફોડ ચોરી થયેલ હતી. દિવસ દરમિયાન થયેલ જેની ફરિયાદ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન થયેલ હતો. ત્યારબાદ સિટી પોલીસ માટે દિવસે ઘરફોડ ચોરોને પકડવા એક ચેલેન્જ બની. ધાંગધ્રા ડીવાયએસપીની સૂચનાઓને ધ્યાનમાં રાખીને પીઆઈ દ્વારા તપાસ કરતા ગણતરીના દિવસોમાં જ બાર લાખ પચાસ હજારની ચોરીને અંજામ આપનાર ઘરમાં મોભીની પત્ની અને એનો મિત્ર બંને જેલ હવાલે થયા હતા. ધાંગધ્રા સિટી પીઆઈ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા બાદ સૂત્રોની જાણકારીઓ દ્વારા ઘરના મોભીની પત્ની અને એના મિત્રની પૂછતાછ કરતા બંને ભાંગી પડ્યા હતા અને ઘરફોડ ચોરી કરી હતી એ કબૂલાત કરી બંનેની ધરપકડ કર્યા બાદ ચોરાયેલા માલ કબજે કર્યો હતો. Bureau report Jaydevsinh Jhala, Loksamna news, Dhrangadhra.
અ, ધાંગધ્રા શહેર વિસ્તારમાં આશરે વીસ દિવસ પહેલાં સોસાયટીમાંથી દિવસે આશરે સાડા બારની આજુબાજુમાં રોકડ રૂપિયા સાડા સાત લાખ અને અ, સોના ચાંદીના દાગીના મળી કુલ સાડા બાર લાખની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ. જે અનુસંધાને બનાવના સ્થળ વિઝિટ કરતાં સ્થળ વિઝિટ દરમિયાન થોડું ઘરના સદસ્યો હોવાની શંકાશીલ ભૂમિકા જણાતા તે દિશામાં તેમજ રોજે રોજ સોસાયટીમાં આવતા જતા લોકો ઉપર તેમજ ટેકનિકલ વિભાગ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ આરંભવામાં આવેલ. દરમિયાનમાં ઘરના અ, ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ અ, પટેલના પત્નીનો શંકાસ્પદ ભૂમિકા જણાતા તેઓને લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આ કામે તેઓની સાથે સારા સંબંધો ધરાવતા અન્ય વ્યક્તિ હરેશભાઈ પીઠવા કરીને તેમની સાથે મળી અને પૂર્વયોજિત કાવતરું રચી સૌપ્રથમ ઘરફોડ ચોરીનો બનાવ ઊભો કરી અને નાણાં પોત નાણાં અને દાગીના પોતે અ, તફડાવી લેવાની એક પેરવી કરેલ, જેમાં બાજુના ઘરનો સૌપ્રથમ અ, કાવતરાના ભાગરૂપે બ- બ- દરવાજો તોડવાની કોશિશ કરેલ. તે બાદ પોતાના ઘરની અંદર સામાન વેરવિખેર કરી અને કુલ ટોટલ સાડા સાત લાખ રૂપિયા રોકડા અને અ, દાગીના.